હેલો my YouTube family, કેમ છો? જય સોમનાથ મહાદેવ. તો અત્યારે જસ્ટ ઉઠી છું અને અત્યારે અમારે લોકોને જવાનું છે ઝૂડીઓમાં, કારણ કે ફ્રેન્ડનો ફોન આવ્યો અને અચાનક ઉઠી ગઈ. ચાલો હવે રેડી થઈ જાઓ, પછી મળું. કારણ કે જો હાલત મસ્ત રેડી થઈ જઈ, પછી જાય થોડું કલેક્શન જોવા માટે જવાનું છે. તો ચાલો તમને પણ બતાવીએ. બાય બાય. તો ફાઇનલી હવે થઈ ગઈ છું રેડી. તો હવે હું થઈ ગઈ છું રેડી અને ચાલો હવે જાય. બહુ પ્લાન નહોતો કે ફિક્સ કે જવાનું ને આમ તેને, બરોબર અચાનક જ પ્લાન થયો અને મને કોલ આવ્યો મારા ફ્રેન્ડનો કે ચાલો જવું છે, તો બસ નક્કી કર્યું છે. અને ચાલો હવે ત્યાં જઈને જ મળી. તો બધું બંધ કરી દઈએ પહેલાં. બાય. એમાં નીક મૂકવા આવે છે, અચાનક અડધે લગી મૂકી જાય.
હા.
હે?
હા.
અડધે લગી.
પૂરે ઉદ ન મૂકવા આવવાનું.
અડધે અડધે લગી જ આવે છો, પછી મારી ફ્રેન્ડ મને લઈ જાય. અચાનક આમ પ્લાન થાય અમારું કે ફોન આવે અને જવાનું ગમે ત્યારે. એટલે આવું જસ્ટ ખાલી કઈ એવું નથી કે શોપિંગ કરવું ને લેવા જ જવું, એમ નમ છે. શું કેવું?
હા.
ખર્ચો કરવા.
ખર્ચો કરવા, પૈસા ઉડાડવા.
ના ના, હવે એટલે બોલ કે ખર્ચો કરવા એવું નથી. મતલબ એ કેટલા ટાઈમથી વાત થતી હતી કે ક્યાંક જઈ જઈ અને બરોબર વેદુનો બર્થડે આવે છે, તો કીધું ગમશે તો કંઈક લેશું, નહીતર પછી આવતા રહીશું. એટલે ચાલો હવે ઝૂડીઓમાં જઈને. તો હવે મને નીક મૂકીને જતા રહ્યા અને ફ્રેન્ડ અહીંયા મારી છે, એની જોડે હવે અમે બંને જઈએ છીએ ઝૂડીઓમાં. ચલો ત્યાં જઈને જ મળીએ. કેવા મસ્ત છે પાર્ટી. તો અત્યારે અમને અહીંયા તો કલેક્શન બહુ સારું ના લાગ્યું. હવે બીજી જગ્યાએ જઈએ અને ત્યાં જઈને જોઈએ કેવું છે. આમ તો બધી ઝૂડીઓમાં સેમ જ હોય છે, પણ થોડું ઘણું ડિફરન્સ હોય છે. તો ચલો ત્યાં જઈને જોઈએ. તો અત્યારે અમે બીજી જગ્યાએ પહોંચી ગયા છીએ અને હવે અહીંયા કેવું હોય છે, ચાલો અંદર જઈને જ જોઈએ. ભેગા થઈ ગયા ફરી પાછા. હાય તો કરજો.
હાય.
હાય એટલે સાચી શોપિંગ.
તો હવે અમે ત્યાંથી પણ આવતા રહ્યા છીએ ને ત્યાં પણ એવું જ કલેક્શન હતું, થોડુંક ડિફરન્સ હતું, પણ બહુ ખાસ એવું બધું નહોતું. ખાલી વેદાંતના મને કપડાં ગમ્યા તો એક જોડી લીધા છે. અને હવે કોલ્ડ ડ્રિંક્સ પીએ છીએ અને પછી વેદાંતને સ્કૂલેથી લઈ અને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. અને ઘરે જઈને જ બતાવું વેદાંતના કપડાને બીજું શું કંઈ લીધું એ. બસ વેદાંતના કપડાં જ લીધા છે. તો હવે અમે લોકો જો ઘરે પહોંચી ગયા અને નીકે વડાપાવ લઈને રાખ્યો હશે. નીક જો પાર્સલ લઈએ વડાપાવ. જરાય નહીં ઝૂડીઓમાં કલેક્શન ન થાય. હા, બકવાસ. એકાદ ગઈમાં બાકી બહુ ઠીક ઠીક હતું. કઈ લીધું નહીં, ખાલી ટ્રાય કરી વહી આવ્યા. સારું, ચાલો રાતે મળીએ, ખાઈ લઈ, કામકાજ કરી લઈ. Bye bye. જો આ બંને છે ને પાર્સલ કેટલા દિવસથી આવી ગયા હતા, લગભગ 10 દિવસથી આવી ગયા હતા. તો ચાલો હવે આને બેને ઓપન કરી શું નીકળે છે બતાવું. ઝૂડીઓની અંદર તો મને બહુ કલેક્શન ગયું જ નહીં, બહુ ઠીક ઠીક હતું, મતલબ કે એવું બધું ખાસ હતું જ નહીં. બસ વેદુનો બર્થડે આવે છે 18 તારીખ, તો બસ એના માટે એક કપડાં લીધા. આની નીચે મારે વ્હાઈટ કોરિયન પેન્ટ લેવું હતું, જે બહુ જ ફાઇન હતું કોટનમાં, પણ વેદુની સાઇઝમાં ના મળ્યું, એટલે પછી મારે આ લેવું પડ્યું. નહીંતર આની નીચે વ્હાઈટ કોરિયન પેન્ટ મસ્ત લાગે, તો એક આ મસ્ત. અને રહી વાત પાર્સલમાં, જે શોર્ટ રીલમાં તમે જોઈએ એમ પાર્સલની અંદર શું છે, તો એની અંદર પણ વેદુની જ બર્થડેનું છે. તો જો અલગ અલગ બર્થડેના બલૂન્સ આવ્યા છે. મેં છે ને આખી જંગલ બુક ટાઈપની થીમ લીધી હતી, એટલે બધા એવું છે સ્ટીકર ને એવું છે, ખોલીને જોઈ શું શું છે એ. જંગલ બુક એને એવું બધું બહુ ગમે, એનિમલ્સ વાળું. પછી એને કાર ટોયસ બહુ જ ગમે છે, એટલે પછી ગિફ્ટમાં તો એ બધું વિચારશું. ક્યાંથી છે ઓપન નહીં. તો જો બલૂન્સ છે અલગ અલગ જંગલ બુક જેવું જ, મતલબ ગ્રીન ને એવું બધું હોય એવા. અને આમાં એક એવું બલૂન્સ આવે જંગલ બુક દોરેલું હોય ને આખું એવું. અને આ હેપી બર્થડે, જેમાં હેપી બર્થડેના જે રાઇટિંગ છે અને આવી બધી જંગલ બુકની પ્રિન્ટ છે, તો મસ્ત છે. અને મીશોમાંથી કર્યું હતું ઓર્ડર.
અને આ બલૂન્સ માટેનો પંપ એક ફ્રીમાં આવ્યો છે. અને બીજું શું છે? બીજા પાર્સલમાં છે. અને એમાંથી છે ને એક લાઇટિંગ આવી છે, એક ગોલ્ડન અને વ્હાઈટ કલરનું એવું છે. ગોલ્ડન ને વ્હાઈટ કલરનું બલૂન્સ મગાવ્યા, કારણ કે હું આ બધું થઈને એક મસ્ત ડેકોરેશન કરીશ બર્થડેના સેલિબ્રેશનમાં, ત્યારે બતાવીશ. તો આ બંને છે. આ એક અલગ પાર્સલમાં તો આટલી જ વસ્તુ આ અને આ અને હજી છે આ. આ બલૂન્સ છે, પછી ટેપ છે બલૂન્સને સેટ કરીને બધા લગાવવાની, તો એ છે. અને એમાં પણ હા, હેપી બર્થડેના રાઇટિંગ એવું છે, આવી રીતે છે. તો એ એક આવ્યું છે. અને આ બે નેટ છે જે પાછળ બેકગ્રાઉન્ડમાં લગાવવા માટે. અને આ શું છે? આ બલૂન્સ છે કિંગના. તો સરસ, બસ આટલું એનું બર્થડેનું બધું આવ્યું છે. અને કેટલા દિવસથી પાર્સલ આવી ગયું હતું, પણ ઓપન કરવાનો ટાઈમ જ નહોતો, કારણ કે ઝાડા કચરા કરતા હતા. પ્લસ હમણાં તો કુકિંગ રૂલ્સ શૂટ કરીએ છીએ, તો પછી ટાઈમ નહોતો મળ્યો. આજે જસ્ટ ફ્રી થયા તો પછી ઝૂડીઓમાં જઈ આવ્યા. ફ્રેન્ડ્સનો ફોન આવ્યો કે ચલો જવું છે, જઈ આવી, ચક્કર મારી આવી અને જોઈ આવી કલેક્શન. અને મારે પણ મેં કીધું હોય તો કંઈક લઈ એકાદ, પણ નહોતું બહુ એવું બધું ખાસ કલેક્શન. સારું ચાલો, તો હવે આ બધી વસ્તુ છે. હવે જ્યારે ડેકોરેશન કરશું ત્યારે બતાવીશ. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Bye bye.